એ મારી માત આવે છે ને સાગત માત આવે છે.
જય જય મુરલીધર, જય મુરલીધર. એ જાજો આપે મારા મોરલીધર કાળિયો ઠાકર બા.
જય મુરલીધર, જય મુરલીધર, જય મુરલીધર. આ મારો આહી ડાયરો, આ મારો ભરવા ડાયરો, આ એ મારી સગતે મારા યારે મા, એ મારી સગતે રમવા.
ઓકે.
ભલાઈ દેવી.
ગાડો જો
ભલા ભગવાન.
હમણાં તો નહીં.
હવે મારી બ્રહ્માણી. આ મારે બાપજી ગ્રુપ. ભાઈ ભાઈ, અમારા બાપજી ગ્રુપ અહીં છઠ્ઠો બોલ આપે છે, 101 રૂપિયા આપી બાપ. એ જાજુ આપે મારી મેલડી બાપ. એ જોરદાર તાળીઓનો નાથ ઉડાઈ લો. અને મારી મોમાઈ આવે ત્યારે.
અરે હાડડી મારી, એ હાડડી મારી, મોમાઈ મારે વળી મારા ગાયિકા ભલી હર ઘરવાની હાડડી કા.
મોમાઈ વાળા, મોમાઈ વાળા, મોમાઈ વાળા. એલા એ હાડડી મારી, એ હાડડી મારી, ભલી હર કરો મારી હાડડી રે બા. મારા સાતમો બોલ બાપજી ગ્રુપ 101 રૂપિયા આપી મારી મેલડી વધાવે. એ મારી મોમાઈ વધાવે. જાજુ આપે મેલડી બા. એ જોરદાર તાળીઓનો હાથ ઉડાડી લીધો બાપ.
અરે રાવું મારે, લે જાવું મારે, ભલી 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 હર ઘરવાની હાડડી.
ભાઈ ભાઈ, એવા 201 રૂપિયા મારા પીર દાદાના ભરોસે આપે છે બાપ. સાતમો ને એક આઠમો બોલ બાપ દીકરો એમને પણ 101 રૂપિયા આપીને વધાવે છે. જોરદાર તાળીઓના નાથી દે. આ મોજા. અને મારો બાપ જેટલું બને એટલું તમને મારી ભગવતી ભગવાને કાળિયા ઠાકરે મોલની દરે જે કાંઈ આપ્યું છે એ આ કાર્યની માલિકા વાપરજો મારો બાપુ. કારણ કે આ બધા ભેગા મળી અને એક આ માતાનું કાર્ય આટલું છે ને એની માલિકા આ પૈસા વાપરવાના. એટલે જ્યાં મોજ આવે ત્યાં દેતા રહેજો, દિયો છો અને દેતા રહેજો હવાર લગી ભાઈ. હા ભાઈ ભાઈ, મારી ભગવતી જોગમાયા વીજળીમાં ભરોસે 201 રૂપિયા આપે છે. તે જાજો આપે મારી ભગવતી બાપ. અને મામા
મારી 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 દીન દયાળી દુખિયાની તું દાતાર. એ અરજી મારી હવની મારી મોમાય તું તો રખવાળી રે મારી મોમાય તું માં રખવાળી.
મામા બોલ શ્રી મોમાઈ માત કી જય. ભગવાન પાણી આપજો. અને અમારા સૂર્ય બાકી રહી ગઈ.
પણ ભાઈ હે મને ભાવ હારીએ
ઓલી બેની મરે મારા વિરાદ સવાઈ જાય.
પછી નાના નાના એ પહોળા મૂકી જેના માવતર મરે.
ઓહો, હું એને સારે દશુના એવા હોય સુરવીર ભાઈના ભાઈના. મારા બાપજી ગ્રુપ નવમો બોલ આપે છે ભાઈ, એ જોરદાર તાળીના નાથી રે. આ મારો બાપજી ગ્રુપ. હા, પણ સાહેબ, જેના ઘરની માલિકાથી કંટ્રોલર જેવા યાગ્યા હોય ને એને એ વેદનાની ખબર હોય, જેને વીસી કવડે એને ખબર હોય કેટલો ચડે ને કેટલો ઉતરે બહાર. એ ઘરમાં નાના નાના ચાર પાંચ બાળક હોય અને કમાવનારું કોઈ ન હોય અને પોતે ભાઈ હોય, ભાઈ મિલી ગયા હોય અને પછી ભલા મારા એ બાળકોનું પૂરું કેમ પડે મારો બાપુ? અને ત્યારે યાદ આવે ત્યારે
પણ ક્યાં ગયો, ક્યાં ગયો મારા ઘરનો મોર?
અરે રે, મારા ઘરનો ખજાનો ગયો બાપા ખોટી, પણ ક્યારે કરે આવે મારી છોકરાની સણ દેનારો. અરે રે, મારો સુરવીર ભાઈ જો ભાઈ જો. મારા બાપજી ગ્રુપ દસમો બોલાવે છે, જોરદાર તાળીઓ નાથ ઉઠાવજો. અને એવા સુરવીર આવ્યા છે ત્યારે એક ગાયો માટે કોઈ ખપી ગયા હોય, કોઈ બેન દીકરીને આબરૂ બસાવવા માટે ખપી ગયા હોય, એવા સુરવીરના નામ રહી જાય, એના ગીત ગવાય, એના ગુણ ગવાય, એની ખામીઓ પૂજાય. ત્યારે હે જીરાણામાં એ વાગે બાબાના હીરા ધોળ હોલ છે. એ હમાદારી મારા બાપ દીકરો 11મો બોલ આમો જા. વાગે બાના વીરા, વાગે બાના વીરા ઢોલ વીરે. એ અમારા બાપ દીકરો 11મો 12મો બોલ. બોલ તો ભાઈ નામ. એવા રાહુલભાઈ પરમાર તમારા સુરત થી લાઈવ જોઈ રહ્યા છે, એમના તરફથી એમની કુળદેવીને મારી ભગવતી બાવળ વાળી મેલડીને 501 રૂપિયા આપીને માને વધારે. જોતા તાળીનો નાદ થયો લો ભાઈ. આમો જા. હા દાદા, રામ રામ બાપા, રામ રામ. ભાઈ ભાઈ, 13મો બોલ મારા બાપજી ગ્રુપ, જોરદાર તાળીના નાદ થયો તો આજ હવાર સુધી બાપજી ગ્રુપ પાછું નહીં પડે. હા, ઓ તારી એ બેનડી જુએ ગોદવા વીરો મારો ક્યારે આવે રે? એ અમારું મોબાઈલ ચાલુ ના, અમારું મોબાઈલ ચાલુ ના. મોબાઈલ વાળા મોળા હોય, મોળા હોય, મોબાઈલ વાળા તો વાળા. આ મારું બાપ દીકરો ભા 14મો બોલ, જોરદાર તાળી છે તારો.
ક્યારે આવે રે? બાપજી 15મો બોલ. કે હવે મારો કોતર કુળનો સુરવીર ભાઈ ભાઈ ભાઈ, હા ભાઈ, હા કે હવે આપા, હા આપા, હા. અને 16મો બોલ મારો બાપજી ગ્રુપ જોરદાર તાળીના હાથથી વધારી લે ભાઈ. હા મોજા.
રણસિંગા વાગે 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 વાગે. રણસિંગા વાગે, આયર ભાગે, દૂતા જાગે, કાપડે કાપડે. એ વાગે મલવા રણ ચડવા મરદ કસુંબલ સંસરે સુરન મરદ કસુંબલ રણ સડે.
બાપજી ગ્રુપ 17મો બોલ મારો બાપજી ગ્રુપ. હા મોજ, હા હા મોજ, હા એ હા ભાઈઓ, એ હા ભાઈઓ.
જનની ના લાયા આ ધરણી જાયા ભવીએ જાયા અને મરદ કસુંબલ રણ ચડે.
એ જાણે મળવા રમે સડવા મરદ કસુંબલ સંસદે વીરોને મરદ કસુંબલ રાન સડે.
રામાથી રામ ના ભજા, રામાથી રામ નો ભજા,
બધાથી ગાય બાપનો ભગવાન.
ભાઈ ભાઈ ભાઈ, અમારો બાપજી ગ્રુપ 18મો બોલ.
રામનો બજાય.
બાપજી ગ્રુપ 19મો બોલ. ભાઈ ભાઈ ભાઈ, આ ભાઈ રો. ભાઈ ભાઈ, અમારા બાપજી ગ્રુપ 20મો બોલ પૂરો થાય. જોરદાર તાળીનો નાદ કરી લો ભાઈ. આ બાપજી ગ્રુપ, હા હા દાદા, ભલો ભાઈ ભલો.
રામાથી રામનો બજાય, બધાથી ગાય હાવજનો ગવાય.
રામ રામ બાપા, રામ રામ. ભાઈડો ભાઈડો. હા દાદા, અને હવે શરૂ નહીં હોય ત્યારે જેવા તલવાડું ના તરે રમે દાદા પૂરા પૂરા રે લો. ભાલા ને તો દુખે રે રમે મારા પૂરા પૂરા રે લો. અમારા ભાઈ અજયભાઈ, સંજયભાઈ, અમારે ત્રણેય રવાદેવ 501 રૂપિયા આપીને પેરામણી કરાવે. એ જાજુ આપે મારી ભગવા ભેખની મેલડી બાપ. એ આ સંજયભાઈની બોલ, એ આ સંજયભાઈની બોલ.
એવા ધર્મના ઠેકાણે રે રમે દાદા પૂરા પૂરા રે લો.
એ હા મારો કોકરનો ભાઈડો, હા ભાઈડો, હા. માતા પડે કરધી ગાળા લડે, એનો માતા રે પડે કરધી ગાળા લડે.
આ ઢોલી, આ ઢોલી. અમારા બાપજી ગ્રુપ 201 નો બોલ આપે. એટલે ભાઈ 25 નો બોલ થઈ ગયો. એ જોરદાર તાળી તો છે ને મારા બાપજી ગ્રુપ ને. આ મોજા.
સુરાનરને કોણ બાપા શીખવે, કાળિયાના હાડમાં હોય હલકી વાત, માથા માથા પડે જેના રણ મેદાનમાં. ઓહો, એના ધડ ધીયાણે લડે, ધડ ધીયાણે લડે. વાગે છે ગોગિયો ઢોલ માધવો નાખો મેદાનમાં. વાગે છે ગોગિયો ઢોલ માધવો નાખો મેદાનમાં. હા ભાઈ, હા, બોલ તમારી કરો. ગોંડલ, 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 ગોંડલ. એ નાખો મેદાનમાં રેતી રાજામાં. વાગે છે ગોગિયો ઢોલ માધવો નાખો મેદાનમાં. એ ફલા ફરસીની વાતો લાડવો દેવાય છે.
એ મારા ફરસની કાતો યારો રે દેવાઈ છે.
જય દાદા, હલા દાદા, રામ રામ બાપા, રામ રામ. એવા બાપજી ગ્રુપ 26મો બોલ, બાપજી ગ્રુપ બીજો 27મો, 28મો બોલ. એ જોરદાર તાળીના નાથથી વધારી મારા બાપજી ગ્રુપ ને. હા મોજ, હા. એવા કેવા દાદા, એવા અમારા 201 રૂપિયા આપી સુરવીર રમેશ અમારા અશોકભાઈ ને, અશોકભાઈ ને એમના નામમાં 201 રૂપિયા આપી અને અમારા દાદા સુરવીરને વધાવે, અશોકભાઈને વધાવે. એ જાજુ આપે બાબા સુરવીર અને જાજુ આપે મારી મેલડી બાપ. આ મોજા.
એવા સુરવીર રમેશભાઈ હવે દાંતા કાઢી નાખ્યા હોય, હે, અને ગાય માતાને તરસી કાઢી હોય, એ સુરવીર ન થાય ભાઈ. અને 5 રૂપિયાની બીડી હાટુ કોકના ખિસ્સા ફાડી નાખો ને, ઈ સુરવીર ન થાય. બાપ જગતની માથે નથી એ ગાય માતાની વારે સડી ગયા હોય, કોઈ બેન દીકરીની વારે સડી ગયા હોય, ઈ સુરવીર થાય. હે, અને અત્યારે તો દીકરાને છે ને માં હાલડા ગૌરવતી હોય ને, હુરાવતી હોય ને માં, એટલે માતાજી કે હુઈ જા બટા બાગડો આવશે, હુઈ જા બટા બાગડો આવશે. અને પેલા હાલડા કેવા હતા?
ભાઈ ભાઈ અમારા જયેશભાઈ કેરાસિયા ભાવનગર વાળા 1101 રૂપિયા આપી અમારા અશોકભાઈ ને પાઘડી બંધાવે છે. એ ભાઈ જોરદાર તાળીના નાદથી વધારી લો. અમારા સુરવીર દાતાને પાઘડી બંધાવે. આ મોજ આ.
ઈ ભાઈ ગલાના હાલડા કેવા હતા?
આમ આપો થોડો.
ગલાના હાલડા કેવી રીતે ગાતા? એ એ હા વીરની દોરી, દીકરા મારા જીવની દોરી, હાલે હીરની દોરી, દીકરો છે મારા જીવની દોરી. એવી રીતે કઈ કઈ માં પોતાના દીકરાને સુર આવતી બાપ. અને બીજી કડીમાં આવું કે એ જીવનમાં છે મોગના હોડા, મારા દીકરા જીવ છે મોટા, ઈ જીવ છે મોટા, જીવ છે મોટા કઈ હુરાતી ને ભાઈ, તારે આવા સુરવીર થતા. બાકી આવા સુરવીર ન થવા બાપ. ઈ સુરવીર એનો ભાવ છે મારને કર્યું કે.
ઓ હીરે બાજુવારે ફરિયાડા પાણીના પુડાણા.
રામ રામ બાપા, રામ રામ. બોલ શ્રી મોમાઈ માત કી. ભુવા દાદાને પાણી અબોટ જે ભર્યું એને મજા આપી દીધી.
રાવદેવને પાણી, રાવદેવ પાણી પી લો બાપા, પાણી પાણી પી લો. આ સ્ટેજ માથે પાણી જાવજો ભાઈ.
અને મારો બાપલો પેટીયું પાણી થોડોક આગળ રહેજો, કોઈની માથે ન પડે. અને એ તો વાંધો નહીં, પણ અમને થોડુંક ઓછું સંભળાય એટલે એવું કરજો. એમ કીધું એમ ભલે પડે. સ્ટેજ માથે મારો બાપા થોડુંક જળરામ આપી દેજો અને ભુવા દાદાને એક ગ્લાસ ભરીને આપી દો, લોટો ભરી. અને મારા બાપજી ગ્રુપનો તો કઈ ભાવ જ અલગ છે મારો બાપ. અને હવાર લગી પાછું પડવાનું થતું નહીં, લડી જ લેવું.
ક્યાં?
101 રૂપિયો મારી મોમાઈ ભરોસે આપે છે અને 501 અમારા અશોકભાઈ નામ માથે અહીં રાવળદેવ ભેટ પેરામણી કરાવે છે. એ જાજુ આપે મારી ભેટની મેલડી ભાઈ.
માઇક્રોફોન ઘડીક બંધ કરી દેજો. હા, બધું ભાઈ નાખો.
હા, તું ક્યાં છો? અમે અહીંયા સેટ છે પેટી વાળો. અહીંયા અહીંયા જીરા મેલો નથી તો કઈ નઈ, તું અહીંયા આવીને પણ અહીંયા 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 તું આઈન પર આવે એટલે હાથ કાઢો લઉં. દેખાણો?
હાલો, અહીંયા તમારે જે દેશની રક્ષા કરવા ગયા છે
હેલો હેલો,
હરેશભાઈ શેફાભાઈ જે દેશની રક્ષા કરવા માટે ઠેઠ જમ્મુ કાશ્મીર અત્યારે હાલ છે, ત્યાંથી લાઈવ જોઈ રહ્યા છે અને અમારા શેફા દાદાના નામમાંથી 1111 રૂપિયા આપી અહીંયા માતાજી નામને વધાવે છે. એ જાજુ આપે મારી જોગમાયા બાવળ વાળી મેલડી બાપ, અને માતાજી તારી બાપ કાયમને માટે રક્ષા કરે.
હાલો હાલો હાલો
બાપનું થોડું છે. અબલો બેહવા દે.
હાલો
અબલાનું હોય તો બે
હાલો
ભાઈ કિને હોય તારું આ એ લાઈવ વિશે નહીં કઈ કહેવાનું.
હાલો
ના કોઈ આમ કર્યું હોય
હાલો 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 હાલો.
એમ જ કરો ને બધો.
પેલા પાણી ભલે પેલા પાણી દે તો.
માઇક વાળાને દેવાનું.
પેલા નાવા ગયો ને પીવા દે. આઈન પર આવ્યો ના આવી જાય તો આવીને પણ
માટે છે.
અહીંયા આવી જાય, હાલ તને રસ્તો દેખાડું.
આવું છે ને, લાઈવ જોતા ને કદાચ બગડી જાય એમ. ચાર જણા થઈ ગયા ભાઈ, ચાર જણા થઈ ગયા એમ એકલું જોતો હતો.
હું જોતા છે
એમાં સંભળાતું હોય તો ધીમું બોલ.
પેલા મારી લે એમ તો સાહેબ એ તાર ક્યાં છે? ટીવી છે.
હે કિલ્લા દુખે પછી દુખે.
નો આવી પાણી આઈન તો હશે.
એ ભૈયા, એ ભૈયા,
ચા ના દૂધ છે પીછ
લડા પાણી પીવું, દાંત હું કાઢે હોય.
એમ જ છે ભાઈ.
ગોધરી ગાનું દૂધ.
આ ભાઈને પીવાનું છે.
બધાના બધાના વણે રોય પછી ઘઉં ખાઈ ગયો.
એ મોટા, એ મોટા, ઓલા ભાઈ બંને કે બોલો, ઓલો ઊભો ને લાઈન પર નો. હા.
પાણી ગ્લાસ ભરી લે ને.
ઓય, બોલે છે ને. ઓય, પાણી ગ્લાસ ભલે ને પેલા.
હા, બે જગત જગત આઈન પણ તાર તાર શું કામ છે?
કેટલા વાગે? 12 વાગી ગયા. બંધ કરી દઉં એમ.
આવો તો ફીટ બાત એક બાકી નહીં.